નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરો છો અને ધોરણ 10 ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા માટેની શ્રેષ્ઠ તૈયારીઓ કરવા માટેનું શ્રેષ્ઠ પુસ્તક એટલે કે gala assignment બુક વર્ષ 2026. અને આ gala assignment બુકના તમામ વિષયના સોલ્યુશન્સ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, જેમાંથી આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય પ્રશ્નપત્ર નંબર 5 ના સેક્શન એનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્નપત્રના સોલ્યુશનના વિડીયો આપણી આ ચેનલની અંદર ઓલરેડી મુકાઈ ગયા છે. જો જોવાના બાકી હોય તો એકવાર જોઈ લેજો, ચેક કરી લેજો. તો શરૂઆત કરીએ તેની પહેલા તમારા માટે એક વાત કે આજે gala assignment બુકની જે બુક છે, ઓરિજિનલ ફિઝિકલ બુક, તે તમે માત્ર 240 રૂપિયામાં ઘર બેઠા મંગાવી શકો છો અને ઘર બેઠા મંગાવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. આ સિવાય navnitstore.com ઉપરથી પણ તમે તેને ઓનલાઈન પરચેસ કરી શકો છો. હવે આજે gala assignment બુક જે છે ને, તેની તમે ફ્રી ઓનલાઈન આન્સર કી મેળવી શકો છો. એના માટે તમારે તમારી જે gala assignment બુક છે એની પાછળનું પેજ ખોલવાનું છે. અહીં તમને એક ક્યુઆર કોડ જોવા મળશે. એ ક્યુઆર કોડને તમારે તમારા મોબાઈલની અંદર સ્કેન કરવાનો છે. જેવો તમે તેને સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે, સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી તમારી પાસે કેટલીક બેઝિક માહિતીઓ માંગવામાં આવશે. નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, એ બધી વસ્તુ તમે જેવી એન્ટર કરશો ત્યારબાદ તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવે છે. એ એક્સેસ કોડ તમને અહીંયા આપવામાં આવેલો છે. એ એક્સેસ કોડને તમે જેવો એન્ટર કરશો એટલે તમે આ જે gala assignment બુક જે છે એની ફ્રી આન્સર કી અને તેની સ્માર્ટ સુવિધાઓનો લાભ લઈ શકો છો. આ સિવાય આ જે તમારી gala assignment બુક છે તેનું માસ્ટર સોલ્યુશન્સ પણ આ વખતે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે, જે તમને ટૂંક સમયની અંદર તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જશે. અને પરીક્ષાની સારામાં સારી તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ કરવામાં આવેલા છે, જે તમને અલગ અલગ વિષયની અંદર અલગ અલગ બુકના ફોર્મેટમાં તમને જોવા મળે છે, જે પણ તમને તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જશે. હવે શરૂઆત કરીએ આજના આપણા આ સોલ્યુશનની કે શું કે છે કુચીપુડી નૃત્ય. તો કુચીપુડી નૃત્ય ક્યાંનું નૃત્ય છે? તો કુચીપુડી છે આંધ્રપ્રદેશનું નૃત્ય છે. ક્યાંનું છે? આંધ્રપ્રદેશનું નૃત્ય છે. તો આપણે એની સામે લખીશું આંધ્રપ્રદેશ. ક્યાં છે? તો કે ઓપ્શન ડી. જવાબ આવશે આપણો ઓપ્શન ડી. સાંચીનો સ્તૂપ. સાંચીનો સ્તૂપ ક્યાં આવેલો છે? તો એવું તો આપણને કઈ ઓપ્શન આપેલો નથી. કયા સમયમાં બન્યો હતો? તો કે ભાઈ મૌર્ય યુગના સમયમાં બન્યો હતો. જવાબ આપનો આવશે ઓપ્શન સી. એક શિંગી ભારતીય ગેંડો કયા વિસ્તારમાં જોવા મળે? તો કે અસમમાં જોવા મળે છે અને સુંદરવનના વિસ્તારમાં જંગલોમાં પણ જોવા મળે છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી. ભૂતાપીય ઉર્જા એટલે કે ભૂસંચલનીય પ્રક્રિયા.
અને ગુજરાતનું ખનિજ તેલ અને કુદરતી વાયુનો ભંડાર ધરાવતું ક્ષેત્ર એટલે કે અંકલેશ્વર અને ગાંધાર. તો જવાબ આપનો આવશે ઓપ્શન એ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ખાસ મહત્વની વાત એ છે કે આ વર્ષે ઓશન કોચિંગ ક્લાસીસે તમારા માટે બ્લુ પ્રિન્ટ મુજબ તમે પરીક્ષાની તૈયારીઓ કરી શકો એના માટે લોન્ચ કરી છે સરસ મજાની આઈએમપી બેચ, જે તમારા માટે ચાર વિષયની અંદર છે. મેથ્સ, સાયન્સ, એસએસ અને ઇંગ્લિશ, આ ચાર વિષયની આઈએમપી બેચ લોન્ચ કરવામાં આવેલી છે, જેની વિશેષતાઓ આ તમારા માટે છે. અને એક બીજી મહત્વની વાત એ છે કે જો આજે જ તમે આઈએમપી બેચ લોન્ચ થયેલી છે તેની જો પરચેસ કરો છો તો એની સાથે સાથે તમને બ્રહ્માસ્ત્ર બેચ, કઈ બેચ? બ્રહ્માસ્ત્ર બેચ જે આપણી ચાલે છે તેનો ફ્રી એક્સેસ મળી જશે. ફ્રી એક્સેસ મળી જવાનું છે, એટલે કે તમે તે બ્રહ્માસ્ત્ર બેચ છે તમે ફ્રીમાં તમને મળી જવાની છે. તો આજે જ આઈએમપી બેચ લોન્ચ થઈ છે તે પરચેસ કરી લ્યો. એક વિષયની પ્રાઇસ 399 રૂપિયા છે. આઈએમપી બેચ આવશે ક્યાં સર? તો કે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન જે પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી લ્યો અને 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપરથી તમે વધારે માહિતી મેળવી શકો છો. પછી આગળ જોઈએ, સારનાથનો સ્તંભ એ ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. આ વિધાન સાચું છે કે ખોટું તે જણાવવાનું છે. તો વિધાન સાચું છે. ઉપનિષદો સંવાદના સ્વરૂપમાં છે, તો એ વિધાન એ સાચું છે. હળવી, મધ્યમ ગતિના અને અન્ય ભારે વાહનોને સામાન્ય રીતે સૌથી જમણી બાજુની લેનમાં જ ચલાવવા જોઈએ, તો આ વિધાન ખોટું છે. કેમ? તો કે એને ક્યાં ચલાવવા જોઈએ? કે સૌથી ડાબી બાજુની લેનમાં. ક્યાં ચલાવવા જોઈએ? ડાબી બાજુની લેનમાં ચલાવવા જોઈએ. ત્યારબાદ આગળ વધીએ. ગુજરાતના સ્થાનિક સ્વરાજની સંસ્થામાં મહિલા અનામતની ટકાવારી 50% કરી છે. એકદમ સાચી વાત છે. અને આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે એ પણ વિધાન કેવું છે? તો કે સાચું છે. સાલારગંજ સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. કોલકાતા, ભોપાલ કે હૈદરાબાદ? તો જવાબ આવશે હૈદરાબાદમાં. પછી કોલકાતામાં કયું આવ્યું છે, ભોપાલમાં કયું, આગળના જે પેપર ગયા એની અંદર આપણે વાત કરેલી છે ઓલરેડી. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ખાલી જગ્યા ખાતે આવેલું. તો મહાવીર જૈન આરાધના કેન્દ્ર છે ગાંધીનગરમાં આવેલું છે. જળ એ ખાલી જગ્યા સંસાધન છે. જળ એ અખૂટ છે? નહીં, ખૂટી જશે. અમર્યાદિત છે? નહીં. એ કેવું છે? તો કે મર્યાદિત સંસાધન છે. ત્યારબાદ આગળ, ભૂમિગત જળનો સૌથી વધારે ઉપયોગ શેમાં થાય? જમીન. તો કે કુવા અને ટ્યુબવેલ બનાવી અને એમાંથી પાણી સિંચાઈ માટે ખેતરની અંદર વપરાય છે. તો જવાબ આવશે સિંચાઈ માટે. શેના માટે? સિંચાઈ માટે. આકાશવાણી દ્વારા ખાલી જગ્યા ભાષામાં કાર્યક્રમો પ્રસારિત થાય છે. તો આકાશવાણી જે રેડિયો સંસ્થા છે તેના દ્વારા 23 ભાષામાં કાર્યક્રમો પ્રસારિત થાય છે. પછી આગળ, કે કઈ રિફાઇનરીના વાયુ પ્રદૂષણથી આગ્રાનો તાજમહેલ ઝાંખો પડ્યો હતો? તો ભાઈ મથુરાની જે રિફાઇનરી છે ને તેના દ્વારા. તો જવાબ આવશે આપણો મથુરાની રિફાઇનરી દ્વારા. સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની પાસેથી, અરે ગુજરાતમાં રહેતા સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસેથી કઈ નદી વહે છે એ જ ન ખબર હોય એવું તો બને જ નહીં. આવો પ્રશ્ન જ્યારે પૂછાય ને ત્યારે બેઠો એક રોકડો માર્ક્સ આપણા ખીચામાં મૂકી દેવાનો, બરાબર છે? નર્મદા નદી જવાબ આવશે. આગળ જોઈએ કે વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? તો એમાં જઈ એક વિદ્યાર્થી છે એવું કહે છે તે ઉદ્યોગ માટે પાણીની પ્રાપ્તિનું મહત્વનું સંસાધન છે. એક તો ખેત તલાવડી હોય ટીંકુડી એમથી, બરાબર છે, એમાં ઉદ્યોગને ક્યાંથી પાણી, ઉદ્યોગોને જ બહુ વધારે પાણી જોઈએ. આ વિધાન ખોટું છે ભાઈ. બીજું, યસ, તે વધુ વૃક્ષો વાવો આંદોલનનું, ના ભાઈ, વધુ વૃક્ષોને ખેત તલાવડી આને શું લેવા દેવા, આ વિધાન એ ખોટું છે. યુગ, તે જમીન ધોવાણ વધારવાની આધુનિક તકનીક છે. જમીનનું ધોવાણ વધારવાની, ના ભાઈ ના, જમીનનું ધોવાણ થતું કોણ વધારે? પછી દક્ષ એવું કહે છે તે વૃષ્ટિય જળ સંચયની એક પદ્ધતિ છે, તો આ વિધાન સાચું છે. આગળ જોઈએ, ચીજ વસ્તુઓ કે સેવાના વિનિમય દ્વારા આવક પ્રાપ્ત કરવાની અને ખર્ચ કરવાની પ્રવૃત્તિને કેવી પ્રવૃત્તિ કહેવાય? બરાબર છે, તો એવી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિઓ કહેવાય. જો આવી ગયો જવાબ, આર્થિક પ્રવૃત્તિ. પછી આર્થિક વિકાસ કોને કહેવાય? આર્થિક વિકાસ થયો ક્યારે કહેવાય? તો કે લોકોનું જીવન ધોરણ જ્યારે સુધરે ને ત્યારે એને કહેવાય આર્થિક વિકાસ થયો છે, બરાબર છે. આગળ જોઈએ તો આજે gala assignment બુક વર્ષ 2026 ની જે છે ને બેટા, એની જો તમારે પીડીએફ સોલ્યુશન જોઈએ છે ને તો એના માટે એક કામ કરવાનું છે. આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે ને એને ડાઉનલોડ કરી લેવાની છે. ત્યાંથી તમને તેના પીડીએફ ફોર્મેટમાં સોલ્યુશન મળી જશે. પછી એક બે શબ્દમાં ઉત્તર લખો. કયા રેલ માર્ગ શ્રેષ્ઠ ઇજનેરી કૌશલ્યનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે? તો જવાબ આવશે કોંકણ રેલ માર્ગે. કયું? કોંકણ. પછી કયા કારણે ઈમેલ, ઈ કોમર્સ અને મુદ્રાની લેવડ દેવડ ઝડપી બન્યા છે? ભાઈ ઈમેલ કરવું હોય કોઈને, આપણે ઓનલાઈન એમેઝોન કે ફ્લિપકાર્ટમાંથી કંઈક વસ્તુ મંગાવી છે તો શું જોઈએ એના માટે? ઇન્ટરનેટ જોઈએ. તો બસ જવાબ આવશે ઇન્ટરનેટના કારણે. પછી આગળ, મિશ્ર અર્થતંત્રને કેવું અર્થતંત્ર કહી શકાય? તો જવાબ આવશે નિયંત્રિત અર્થતંત્ર. કેવું કહેવાય? નિયંત્રિત. પછી ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમને યોજનાપૂર્વક જોડનારને શું કહેવાય? તો કે નિયોજક કહેવાય. શું કહેવાય? નિયોજક. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરો છો અને ધોરણ 10 માં નવા નવા કયા વિડીયો આવવાના છે તમારા માટે બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી, એ જો જાણવું છે તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, બરાબર છે? તો ત્યાં જઈને જોઈ લે. અને આપને આઈએમપી બેચ વિશે જો વધારે માહિતી જોઈતી હોય તો આપણો આ કોન્ટેક્ટ નંબર છે, એના પર કોલ કરીને વધારે માહિતી મેળવી શકો છો. બસ વિદ્યાર્થી મિત્રો, આ તો તમારું પેપર નંબર 5નું સંપૂર્ણ સેક્શન એનું સોલ્યુશન. સેક્શન બી ના સોલ્યુશન સાથે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.